નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે.
આજે આપણે વાત કરવાના છે સિંગર એવા યુવરાજ સુવાળા વિશે. યુવરાજ સુવાળા કયા ગામના છે, તેમની ફેમિલીમાં કોણ કોણ રહે છે, તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું, તો તમે વિડીયો પૂરો જોજો. તો સૌ પ્રથમ તેમના નામની વાત કરીએ તો તેમનું નામ યુવરાજ રબારી છે અને સૌ તેમને યુવરાજ સુવાળાના નામથી ઓળખે છે. અને તેમના ગામની વાત કરીએ તો સુવાળા ગામ છે, જે મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલું છે. અને જો તેમના અભ્યાસની વાત કરીએ તો ગ્રેજ્યુએશન સુધી અભ્યાસ કર્યો છે. અને જો તેમની ફેમિલીની વાત કરીએ તો તેમની ફેમિલીમાં માતા પિતા છે અને તેમને બે ભાઈ છે અને તેમાં તમે એક ભાઈને તો ઓળખતા જ હશો, વિજય સુવાળાને. અને જો યુવરાજ સુવાળાના લગ્નની વાત કરીએ તો તેમના લગ્ન હજુ સુધી થયા નથી. અને તેઓ બાળપણમાં તેમના મામાને ઘરે રહેતા હતા અને તેઓ 15 વર્ષના થયા ત્યારે પછી તેમના ઘરે આવ્યા હતા. અને તેઓ અત્યાર સુધી આલ્બમ સોંગ આપ્યા છે અને તેમાંથી આપણે મોસ્ટ પોપ્યુલર સોંગ વિશે વાત કરીએ તો તેમાં મોહબ્બત ખબે, નસીબ અને પસંદ હમારી વગેરે તેમના પોપ્યુલર સોંગ છે. અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.